અમદાવાદથી સંજીવ આ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગપતિઓ નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યવસાયિકોએ ભાગ લીધો હતો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને વિશિષ્ટ મહેમાન તરીકે ઇફકોના અધ્યક્ષ દિલીભાઈ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા વ્યવસાયિક શ્રેષ્ઠતામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાંત્રીસ થી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી જેમાં કે કે મોર્ય જયરામ દેસાઈ સહિત બોલીવુડ અભિનેતા ની શર્મન જોશી ખાસ મહેમાન તરીકે હાજરી આપી હતી આ કાર્યક્રમનું આયોજન હેતલ ઠક્કર અને અરવિંદ ફેગડા દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમને થકી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ભારતભરમાંથી લાઈક મુંબઈ પુના ચેન્નાઈ કલકત્તા મધ્યપ્રદેશ રાજસ્થાન અને ગુજરાતના ઘણા બધા કિસ્સાઓમાંથી અલગ અલગ ઉદ્યોગ સાહસિકો અહીંયા આવેલા છે આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળીયા સાહેબ અપેક્ષિત છે કે આવશે આપણા માનનીય મંત્રી રાજ્યકક્ષાના શ્રી મુકેશભાઈ પટેલ અપેક્ષિત છે કે તેઓ આવશે દિલીપભાઈ સંઘાણી આવી રહ્યા છે અને બોલીવુડના શર્મ જોશી ઓલરેડી આવી ગયા છે હોટલમાં અને થોડી પરમાં એ પણ આપણને સાથે જોડાશે અને બીજા ઘણા બધા મહાનુભાવો આપણી સાથે જોડાયેલા છે મારી સાથે અત્યારે મયુરભાઈ છે મયુરભાઈ ખૂબ જાણીતા સહેલો અને ખૂબ સારા બિઝનેસમેન છે મયુરભાઈની બીજી જે તરફ છે એ ખૂબ સુંદર છે કે જેમાં એક ખૂબ સારા શિલ્પકાર જે છે કલ્ચરનું ખૂબ અને ખૂબ સારું કામ કરે છે તો મયુરભાઈ પણ આપણે એક ગુજર છે મયુરભાઈ આ ચૌદ નો ફંક્શન છે એટલે કે ચૌદ વર્ષ પહેલા આપણા રાજ્યમાં રાજ્ય દ્વારા દીવા દાંડી સ્વરૂપ માર્ગદર્શન મળે પ્રોત્સાહન મળે આ પ્રવૃત્તિમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ જોડાઈ શકાય અને રાષ્ટ્રીય આર્થિક સમૃદ્ધિને સલામતી બનાવવા માટે આજે જે વડાપ્રધાન કે છે મેકિંગ ઇન્ડિયા આજે ગઈકાલે જ હજુ સ્વદેશીની વાત કરીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારીને ભારતને આર્થિક રીતે દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એને પહેલાં ચાઇના દ્વારા આવા પ્રયાસો થયા એ પ્રયાસોની સામે આવા એવોર્ડના માધ્યમથી નાના મોટા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરીને મદદ કરીને એક રાષ્ટ્રીય સેવા બજાવવાનું કામ કોલેટી માર્ગ જ્યારે કર્યું છે ત્યારે એ બિરદાવા જેવું છે મને લાગે છે કે આ કોલેટી માર્ગના માધ્યમથી સીધી રાષ્ટ્રીય સેવા અનેક રીતે આપણે ઓળખીએ છીએ દેશની આર્થિક સમૃદ્ધિ અને સલામતી માટે નવ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન અને મદદ કરવી એ પણ એક મોટી સેવા છે અને ક્વોલિટી માર્ક એ દિશામાં ખૂબ સારું કામ કર્યું છે એટલે હું એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું

બે હજાર ચૌદ એવોર્ડની શરૂઆત થઈ હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ